ચાલો આજે આપણે ભરેલા મરચાં બનાવીશું. જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા આજે આપણે ભરેલા મરચાં બનાવીશું. તેના માટે આપણે મોળા મરચાં લીધેલા છે. આ રીતના મરચાં લઈ અને ધોઈ અને વચ્ચેથી કાપો પાડીને એને વચ્ચેથી બીજ અને રગો નીકાળી લઈશું. બધા જ મરચાં આ રીતે આપણે એક પછી એક ક્લીન કરી લેવાના છે. ત્યારબાદ એક પેનમાં આપણે એક વાટકી શિંગદાણા લઈ લઈશું. તેને આપણે ધીમા તાપે શેકવાના છે. આ રીતના શેકાઈ જાય ત્યારબાદ એને કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે એક મોટી ચમચી તલ લઈ લઈશું, એને પણ આપણે શેકી લઈશું. ધીમા તાપે શેકવાના છે. એને પણ આપણે શેકાઈ જાય ત્યારબાદ કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે પેનની અંદર એક ચમચી તેલ ઉમેરીશું. એક નાનો વાટકો ચણાનો લોટ લઈ લીધો છે, તેને પણ આપણે શેકી લેવાનો છે. ધીમા તાપે આપણે ચણાનો લોટ શેકવાનો છે. નીચે તવીમાં ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે મિક્સ કરતો રહેવાનો છે. ત્યારબાદ મિક્સર જારમાં આપણે તલ, શિંગદાણા ને ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ ચણાનો લોટ જે શેકેલો છે એની અંદર શિંગદાણા અને તલ ઉમેરી દઈશું. ત્યારબાદ એમાં એક ચમચી મરચું પાવડર, એક ચમચી અજમો, થોડી અડધી ચમચી જેટલી હિંગ, એક નાની વાટકી ધાણા ભાજી કાપેલા, એક નાની ચમચી ખાંડ ઉમેરીશું, એક ચમચી લચણ લસણની પેસ્ટ, થોડી હળદર ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, લીંબુ ઉમેરીશું.
ત્યારબાદ થોડું એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી અને બધો જ મસાલો આપણે થોડું પાણી ઉમેરીશું, એક ચમચી જેટલું. ત્યારબાદ બધા જ મસાલા આપણે મિક્સ કરી દઈશું. આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે મરચાંમાં આ મસાલો ભરીશું. આ રીતે આપણે મસાલો ભરવાનો છે. બધા જ મરચાં આપણે આ રીતે ભરી દેવાના છે. મરચાં ભરાઈ જાય ત્યારબાદ આપણે એક પેનમાં એક ચમચી તેલ ઉમેરી, એકથી બે ચમચી તેલ ઉમેરી એની અંદર આપણે એક પછી એક આ રીતે મરચાંને ગોઠવી દેવાના છે. આ મરચાં આપણે ધીમા તાપે જ કરવાના છે. ત્યારબાદ ઉપરથી આપણે થોડું તેલ ઉમેરીશું મરચાં ઉપર. ત્યારબાદ આ રીતે આપણે મરચાંને આપણે પલટાવવાના છે. દસથી પંદર મિનિટમાં આપણા મરચાં રેડી થઈ જાય છે. આ રીતના આપણા મરચાં થઈ જાય ત્યારબાદ આપણે એને કાઢી લેવાના છે. આપણા મરચાં રેડી થઈ ગયા છે. એના પર આપણે ઉપરથી ધાણા ભાજી ઉમેરીશું. આપણા મરચાં રેડી થઈ ગયા છે.